ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર મેળવવા શું કરવું જોઈએ અને ખેડૂત ખરાઈ એટલે શું? ખેડૂત ખરાઈ એટલે શું એ મેં મારા લાસ્ટ વિડીયોમાં જણાવી દીધું હતું કે ખેડૂત હો અને એના આધારે તમારે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર લેવાનું, ખેતીની જમીન ખરીદવા માટે એની જરૂર પડે છે. હવે પ્રમાણપત્ર મેળવવાનું કેવી રીતે? તો એ મેળવવાની આખી પ્રક્રિયા તમારે આવી રીતે ઓનલાઈન પ્રોસેસ જ હોય છે. આઈઓઆરએ કરીને વેબસાઇટ છે, I O R A dot Gujarat government dot in, A website ઉપરની જઈને તમારા ઓનલાઈન એપ્લિકેશન હોય ને એ ઓપન કરવાની રહેશે. ઓનલાઈન એપ્લિકેશનમાં ન્યૂ એપ્લિકેશન છે એમાં ને એમાં એ જ રાખવાનું અને એની અંદર તમારા ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર મેળવવા, એની અંદર તમારો અરજીનું પ્રમાણપત્ર એટલે કે આ ખેડૂત ખાતેદાર ખરાઈ અંગેના પ્રમાણપત્ર માટેની અરજી, પછી મોબાઈલ નંબર ને ઈમેલ આઈડી અને આવી રીતે અહીંયા તમારું જે જે લખેલો હોય કોડ એ નાખી અને જનરેટ ઓટીપી, જે ઓટીપી આવે એ ઓટીપી તમારે આગળ લઈ જવાના. પછી એની એપ્લિકેશન તમારે આગળ કરતું જ જવાનું. જે એપ્લિકેશન કરશો એટલે એમાં તમને પૂછશે કે તમે છેલ્લી તમારી પાસે ત્રણ નોંધો માંગશે. ત્રણ નોંધમાં એક નોંધ મૂળ નોંધ. મૂળ નોંધ એટલે કઈ નોંધ? કે જેમાં તમારા વડીલને જમીન મળેલી હોય. એટલે કે સપોઝ ઓગણીસો એકાવન પહેલાંનું હોય તો તમારે વેચાણને બધું માન્ય ગણાશે, ઓગણીસો એકાવન પછીની હોય તો કોઈ હુકમની જ નોંધ હોવી જોઈએ, એને તમારે મૂળ નોંધ બતાવવાની. એ મૂળ નોંધ એટલે કે ઓગણીસો એકાવનના રેકોર્ડ છે ને એના આધારે તમને ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર આપવામાં આવે છે. અને પ્રોસેસ કરતા કરતા તમે આગળ જાઓ એટલે તમારે બે હજાર રૂપિયા ભરવાના થાય. બે હજાર રૂપિયા ભરી દેવાના. પછી જે તમને આખું ડેક્લેરેશન ને બધું આવે ને એ સિગ્નેચર કરી સિગ્નેચર કરી અને એને અપલોડ પણ કરી દેવાનું. અપલોડ કરી અને જે કોપી નીકળે પૈસા ભર્યાની પહોંચ એ બધે બધું પ્રાંત કચેરીમાં, એટલે કે જે તાલુકામાંથી તમે ખેડૂત ખરાઈના પ્રમાણપત્રની માંગણી કરી હોય ને એ જગ્યાએ તમારે સબમિટ કરાવવાનું રહેશે. કાયદાથી ફાયદાની સિઝન આપણી આગળ પણ આ જ રીતે ચાલુ રહેશે, જેમાં તમને ઘણો બધો ફાયદો પણ થશે અને કાયદાની જાણકારી પણ મળશે. જય ભારત, જય જય ગરવી ગુજરાત.